મુંબઈ ઇન્ડિયન્સે ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર ચોવીસમાં તેમની ત્રીજી જીત નોંધાવી છે. ટીમે વર્તમાન સિઝનની તેત્રીસમી મેચમાં પંજાબ કિંગ્સને નવ રનથી હરાવ્યું હતું. મુલ્લાનપુરમાં ગતરોજ ગુરુવારે પંજાબે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી હતી. પ્રથમ બેટિંગ કરતા મુંબઈએ વીસ ઓવરમાં સાત વિકેટે એકસો ને બાણું રન બનાવ્યા હતા. જવાબમાં પંજાબ કિંગ્સની ટીમ ઓગણીસ પોઈન્ટ એક ઓવરમાં એકસો ને ત્યાસી રનમાં ઓલ આઉટ થઈ હતી. સૂર્યકુમાર યાદવે ત્રેપન બોલમાં ઇઠ્યોતેર રનની અડધી સદીની ઇનિંગ રમી હતી, તો રોહિત શર્માએ છત્રીસ રન અને તિલક વર્માએ અણનમ ચોત્રીસ રન બનાવ્યા હતા. હર્ષલ પટેલે ત્રણ કે જ્યારે કેપ્ટન સેમ કરને બે વિકેટ ઝડપી હતી. કાગીસો રબાડાને એક વિકેટ મળી હતી. તો પીબીકેએસ તરફથી આશુતોષ શર્માએ અઠ્યાવીસ બોલમાં એકસઠ રન બનાવ્યા હતા, જ્યારે શશાંક સિંહે પચીસ બોલમાં એકતાલીસ રનનું યોગદાન આપ્યું હતું. જસપ્રીત બુમરાહ અને ગેરાલ્ડ કોત્ઝીએ ત્રણ ત્રણ વિકેટ લીધી હતી. હાર્દિક પંડ્યા, આકાશ માધવાલ અને શ્રેયસ ગોપાલ એક એક વિકેટ મળી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.